Amreliના રાજુલાના પીપાવાવ માર્ગ પર રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરાઈ. ડીઝલ, પેટ્રોલ અને ડામર ચોરીનો જથ્થો એસએમસી દ્વારા ઝડપી લેવામાં આવ્યો. રાજુલાના પીપાવાવ ચોકડીથી પીપાવાવ પોર્ટ નજીક રાજધાની હોટલના કમ્પાઉન્ડમાં આચોરાયેલા ડામર, પેટ્રોલ અને ડીઝલનો જથ્થો એસએમસી દ્વારા ઝડપી લેવાયો, જેમાં ચોરીનું ડીઝલ બાર હજાર પાંચસો પચાસ લીટર અગિયાર લાખ ચોપન હજાર છસોનું ઝડપાયું. પેટ્રોલ ત્રણસો લીટર કે જેની કિંમત અઠ્યાવીસ હજાર આઠસો થાય છે તે પણ ઝડપી લેવામાં આવ્યું છે. તો ચોરીનું ડામર ઓગણીસ ટન કે જેની કિંમત છે છ લાખ સત્યાવીસ હજાર તેને પણ જપ્ત કરાયું. કુલ ચોત્રીસ લાખ સત્તર હજારનો મુદ્દામાલ સીઝ કરીને દિગ્વિજય ખુમાણ નામનો ચોરીનો ભાગીદાર અને સલીમ પઠાણ ડીઝલ ભરવા આવેલ ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી. લાખોની ચોરીનો એસએમસીએ પર્દાફાશ કર્યો અને પીપાવાવ મરીન પોલીસ ઊંઘતી ઝડપાઈ.
પીપાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારના હાઈવે રોડ ઉપરથી રાજધાની હોટલમાંથી એસએમસીએ ગઈકાલે ટેન્કરોમાંથી જે ડીઝલ પેટ્રોલ કાઢતા હોય એનો રેડ કરીને જથ્થો પકડી પાડવામાં આવેલો છે અને બે આરોપીઓ પકડાયેલા છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.